જય દ્વારકાધીશ, welcome to my YouTube channel Diya cooks creation. આજે આપણે બનાવીશું ગણેશ ચતુર્થી નિમિત્તે ગણપતિ બાપાને પ્રસાદમાં ચડાવાય તેવા ચૂરમાના લાડુ. ચૂરમાના લાડુ બનાવવા માટે મેં અહીંયા સૌથી પહેલાં એક મિક્સર બાઉલ લઈ લીધું છે. તે મિક્સર બાઉલની અંદર આપણે મેઝરમેન્ટના માપ પ્રમાણે બે કપ જેટલો ઘઉંનો કરકરો લોટ, જે આપણે શીરા, લાપસી અને લાડવામાં વાપરતા હોય તે ઘઉંનો કરકરો લોટ લીધેલો છે. અહીંયા બે કપ જેટલો ઘઉંનો કરકરો લોટ એડ થઈ જાય ત્યારબાદ તેની અંદર અડધા કપ જેટલો જે આપણે ચણાના લોટનું બેસન વાપરતા હોય તે બેસનને આપણે અડધા કપ જેટલું એડ કરી દઈશું અને હવે તેને બરાબર સારી રીતે બંને લોટને મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે બંને લોટને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા જો તમે ઘઉંનો લોટ યુઝ કરતા હોય તો તમે તેની અંદર અડધા કપ જેટલી સોજી એડ કરી શકો છો, પરંતુ મેં અહીંયા ઘઉંનો કરકરો લોટ લીધેલો છે, જેથી કરીને મેં અહીંયા સોજી એડ નથી કરી. હવે તેની અંદર મોયણ માટે આપણે ચાર ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને તેને બરાબર મિક્સ કરી લઈશું. નોર્મલી મુઠ્ઠી વળે તેટલું મોણ એડ કરી દઈશું. તમે જોઈ શકો છો, આ રીતે બરાબર તેલ એડ કરી તેને સારી રીતે મિક્સ કરીને મોણ બરાબર મુઠ્ઠી વળે તેટલું એડ કરી દઈશું. તમે જોઈ શકો છો, આ રીતે લોટની અંદર બરાબર તેલ આપણું સારું એવું મિક્સ થઈ ગયું છે અને આ રીતે મુઠ્ઠી વળે તેટલું પરફેક્ટ મોણ મેં એડ કરી લીધું છે. અને હવે તેની અંદર થોડું થોડું પાણી એડ કરતા જઈને આપણે તેનો એકદમ કઠણ એવો લોટ બાંધીને તૈયાર કરી લઈશું. આપણે જેમ બાટીનો લોટ બાંધતા હોય તે રીતે એકદમ કઠણ એવો લોટ બાંધી લઈશું. અહીંયા લોટ બાંધવામાં મેં થોડું એવું ગરમ પાણી લીધું છે, જેથી કરીને તેનો લોટ સારો એવો બંધાશે અને એકદમ સ્મૂથ સ્ટ્રક્ચર સાથે તૈયાર થશે. આ રીતે બરાબર પાણી એડ કરીને સારો એવો એકદમ કઠણ એવો લોટ બાંધીને તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો, અહીંયા એકદમ કઠણ એવો મેં લોટ બાંધીને તૈયાર કરી લીધો છે. આ રીતે એકદમ કઠણ લોટ બાંધવામાં મારે લગભગ એક કપ પાણીમાંથી અડધા કપ પાણીનો જ ઉપયોગ થયેલો છે. તમે તમારી ક્વોન્ટિટી પ્રમાણે પાણીનો ઉપયોગ કરી શકો છો. અને હવે જે બાંધેલો લોટ હતો તેને રેસ્ટ નથી આપવાનો, તેની અંદરથી આપણે આ રીતે મુઠિયા બનાવી લઈશું અને આ રીતે આકાર વગરના મુઠિયા બનાવીને તેને ફ્રાય કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે તેની અંદર આંગળીથી પ્રેસ કરવાથી મુઠિયા આપણા સારા રીતે ફ્રાય થઈ જશે અને તે બરાબર સરસ એવા અંદરથી ફ્રાય થઈને તૈયાર થશે. આ રીતે સેમ પ્રોસેસથી આપણે બીજા પણ મુઠિયા બનાવીને તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો, બહુ જ સરસ એવા ઝટપટ આપણા મુઠિયા બનીને તૈયાર થઈ જશે. અને આ મેં અહીંયા આ રીતે બધા જ મુઠિયા બનાવીને તૈયાર કરી લીધા છે. અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ એવા આંગળીના શેપ પડે તે રીતના મુઠિયા બનાવી લીધા છે. અને અહીંયા મેં મુઠિયાને ફ્રાય કરવા માટેનું તેલ એકદમ પરફેક્ટ ગરમ કરી લીધું છે. હવે ગરમ તેલની અંદર આપણે એક એક કરીને મુઠિયાને એડ કરી તેને સારી રીતે ફ્રાય કરી લઈશું. મુઠિયાને આપણે એકસાથે બહુ ફ્રાય નહીં કરવાના, તેને ફ્રાય થવા માટેની સ્પેસ મળે તેટલા જ એડ કરીશું અને તેને સારી રીતે આપણે ફ્રાય કરીને તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે બરાબર ઉપર આવે એટલે તેને પલટાવીને એકદમ ગોલ્ડન બ્રાઉન અને ક્રિસ્પી થાય ત્યાર સુધી ફ્રાય કરી લઈશું. અહીંયા લગભગ ત્રણથી ચાર મિનિટમાં જ આપણા મુઠિયા એકદમ ગોલ્ડન બ્રાઉન અને બહુ જ સરસ એવા ફ્રાય થઈને તૈયાર થઈ ગયા છે. તેને આપણે નીકાળી લઈશું.
અને હવે ગરમ તેલની અંદર આપણે બીજા મુઠિયા બનાવી રાખ્યા છે તે મુઠિયાને એડ કરી તેને સારી રીતે આપણે ફ્રાય કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે મુઠિયાને આપણે ફ્રાય કરવા માટે એડ કરી દીધા છે અને તે પણ એકદમ સરસ એવા ફ્રાય થઈને તૈયાર થઈ ગયા છે. ત્યારે પણ મેં અહીંયા નીકાળી લીધા છે અને અહીંયા મેં બધા જ મુઠિયાને ફ્રાય કરીને તૈયાર કરી લીધા છે, તમે જોઈ શકો છો. અને હવે મુઠિયા જે ફ્રાય કરેલા છે તેને આપણે આ રીતે પ્રેસ કરીને તોડી દઈશું, જેથી કરીને મુઠિયા આપણા એકદમ સરસ રીતે ઠંડા થઈ જાય અને તે સારી રીતે આપણા બરાબર પરફેક્ટ ઠંડા થઈ જાય ત્યારબાદ તેની આગળની પ્રોસેસ કરીશું. આ રીતે મેં બધા જ મુઠિયાને તોડી લીધા છે, એટલે કે ભાગી લીધા છે. અને હવે આપણે મુઠિયાને એકદમ ઠંડા થવા દઈશું. ઠંડા થાય ત્યારબાદ તેને આપણે આ રીતે મિક્સર જારની અંદર એડ કરી દઈશું. અહીંયા મેં મિક્સર જાર લીધેલો છે, તે મિક્સર જારની અંદર જે એકદમ ઠંડુ થયેલું મિક્સર હતું તે મિક્સરને આપણે મિક્સર જારની અંદર એડ કરી લઈશું. અને હવે તેને આપણે સારી રીતે એડ થઈ જાય એટલે તેને ગ્રાઇન્ડ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, મેં એકદમ સરસ એવું ગ્રાઇન્ડ કરીને આ રીતે લોટ જેવું કરીને તૈયાર કરી દીધું છે. આ રીતે લોટ તૈયાર થઈ જાય એટલે તેને આપણે બરાબર, તમે જોઈ શકો છો, બહુ જ સરસ એવો લોટ થયો છે. હવે મેં અહીંયા ઘી ગોળનો પાક કરવા માટે એક કઢાઈ ગરમ કરવા મૂકી દીધી છે. તેની અંદર મેઝરમેન્ટના માપ પ્રમાણે એક કપ જેટલું ઘી એડ કરી દઈશું અને એક કપ જેટલું ઘી એડ થઈ જાય એટલે તેની અંદર એક કપ જેટલો ગોળ એડ કરી દઈશું. તમે ગોળ તમારી મીઠાશ પ્રમાણે એડ કરી શકો છો. અને હવે ગોળ એડ થઈ જાય એટલે તેને બરાબર સારી રીતે મિક્સ કરીને એકદમ સરસ રીતે આપણે ગોળને મેલ્ટ કરી દઈશું અને ઘી ગોળનો પાક કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતે બરાબર ગોળને સારી રીતે મેલ્ટ થાય ત્યાર સુધી મિક્સ કરતા રહીશું. અહીંયા હું તમને એકવાર જરૂર યાદ કરાવીશ કે જો તમને મારી આ રેસીપી થોડી પણ ગમતી હોય તો મારી રેસીપીને પ્લીઝ લાઇક કરીને મને કોમેન્ટમાં જરૂર જણાવજો કે મારી રેસીપી તમને કેવી લાગી. અને હા, મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો અને મને આ રીતે જ સબસ્ક્રાઈબ કરીને સપોર્ટ કરતા રહેજો. આ રીતે ગોળ આપણો સારો એવો મેલ્ટ થવા લાગ્યો છે, તમે જોઈ શકો છો. ગોળ મેલ્ટ થાય ત્યાર સુધી તેને બરાબર આપણે બોઇલ થવા દઈશું. વધારે પડતો આપણે ગોળનો પા નથી કરવાનો, ફક્ત ગોળ મેલ્ટ થાય ત્યાર સુધી જ તેનો પા કરવાનો છે. આ રીતે ગોળ મેલ્ટ થઈ જાય એટલે તેની અંદર અહીંયા બદામની મેં ઝીણી કતરણ લીધેલી છે તેને એડ કરી દઈશું અને અહીંયા મેં કાજુની કતરણ લીધી છે તેને પણ એડ કરી દઈશું. અહીંયા તમે બીજું પણ કોઈ ડ્રાયફ્રૂટ્સ એટલે કે દ્રાક્ષ પણ તમે લઈ શકો છો. અને આ રીતે ઘીની અંદર એડ કરી તેને સારી રીતે ફ્રાય કરી લઈશું. આ રીતે ઘીની અંદર ડ્રાયફ્રૂટ્સને ફ્રાય કરવાથી તેનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. જો તમારે ઘીની અંદર ડ્રાયફ્રૂટ ફ્રાય ન કરવા હોય તો તમે એમનેમ જે આપણે ગ્રાઇન્ડ કરેલો લોટ હતો તેની અંદર પણ તમે ડ્રાયફ્રૂટ્સને એડ કરી શકો છો. આ રીતે મેં અહીંયા એકદમ સરસ એવા ડ્રાયફ્રૂટ્સને ફ્રાય કરીને તૈયાર કરી લીધા છે, તમે જોઈ શકો છો. હવે જે આપણો ગ્રાઇન્ડ કરેલો લોટ હતો તેની અંદર બધો જ આપણો જે ઘી ગોળનો પા હતો તેને એડ કરીને સારી રીતે આપણે ઠંડુ થાય ત્યાર સુધી રાહ જોઈશું. અહીંયા ગરમ ગરમની અંદર જ આપણે આ રીતે ચમચા કે ચમચીની મદદથી તેને બરાબર મિક્સ કરી લઈશું, તમે જોઈ શકો છો. અને જો તે ઠંડુ થાય ત્યારબાદ તેની અંદરથી આપણે લાડવા વાળી લઈશું. આ રીતે બરાબર તેને સારી રીતે મિક્સ કરીને એકદમ ઠંડુ થવા દઈશું અને બરાબર ઠંડુ થાય ત્યારબાદ જ તેની અંદર હાથ નાખવો, નહીંતર બહુ ગરમ હશે ને તો હાથની અંદર ચોંટી જશે. અને આ રીતે તેને બરાબર સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, બહુ જ સરસ એવું આપણું લોટ બરાબર મિક્સ થઈને તૈયાર થઈ ગયો છે અને હવે આ રીતે મિક્સ થઈ જાય એટલે તેની અંદર બે જ મોટી ચમચી જેટલી ખસખસ એડ કરી લઈશું. જો ખસખસ તમારે એડ ન કરવી હોય તો તમે સ્કીપ કરી શકો છો, પરંતુ લાડવાની અંદર ખસખસનો ટેસ્ટ તો બહુ જ સરસ આવે છે. અને આ રીતે તેને બરાબર મિક્સ કરીને આપણે સારી રીતે મિક્સ કરીને તેને ઠંડુ થવા દઈશું. અહીંયા આપણું મિક્સર સારું એવું ઠંડુ થાય તે બાદ જ તેની અંદરથી લાડવા વાળીશું. તમે જોઈ શકો છો આ રીતે મેં બરાબર મિક્સ કરી લીધું છે અને એકદમ ઠંડુ એવું મિક્સર આપણું તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો બહુ જ સરસ એવું ઠંડુ મિક્સર તૈયાર થઈ ગયું છે. હવે તેની અંદરથી આપણે લાડવા વાળી લઈશું. લાડવા વાળતી વખતે તમે જોઈ શકો છો આ રીતે થોડું મિક્સર હાથમાં લઈને તેને આ રીતે બંને હથેળીની વચ્ચે પ્રેસ કરીને ગોળ ફેરવતા જઈને લાડવાનો શેપ આપી દઈશું. તમે જોઈ શકો છો આ રીતે આપણે તમે નાના કે મોટા કોઈ પણ સાઇઝની અંદર લાડવા બનાવી શકો છો. આ રીતે લાડવા બની જાય એટલે જે ખસખસવાળી પ્લેટ છે તે ખસખસવાળી પ્લેટની અંદર તેને ડીપ કરીને આ રીતે તેની ઉપર ખસખસને ગાર્નિશ કરી લઈશું. અને લાડવાની અંદર તો કહેવાય છે ને, ખસખસ ન હોય તો લાડવાનો ટેસ્ટ અધૂરો છે. હવે તેની અંદર ફરી આપણે બીજું થોડું મિક્સર લઈને બરાબર સારી રીતે પ્રેસ કરીને લાડવાનો શેપ આપી લઈશું અને આ રીતે બધા જ લાડવા આપણે બનાવીને તૈયાર કરી લઈશું. તમે જોઈ શકો છો આ રીતે બરાબર સરસ એવા લાડવા બનાવીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો તેને આપણે ખસખસની અંદર ડીપ કરીને સારી રીતે ગાર્નિશ કરી લઈશું. આ રીતે ખસખસનો સો પણ બહુ જ સરસ આવે છે અને આ રીતે આપણે બધા જ લાડવા બનાવીને તૈયાર કરી લઈશું. ગણપતિ બાપાનો હાલ તહેવાર ચાલી રહ્યો છે તો પ્રસાદમાં એકવાર જરૂર ટ્રાય કરજો. બહુ જ સરસ એવા અને બહુ જ ઝડપી એવા લાડવા બનીને તૈયાર થઈ જશે. ઘરમાં બધા એને બહુ જ ભાવશે અને એકદમ સોફ્ટ એવા લાડવા બને છે. અહીંયા મેં લાડવાને સર્વિંગ પ્લેટની અંદર સર્વ કરી દીધા છે અને તે મેં અહીંયા ફૂલની પાંદડીઓથી ગાર્નિશ કરેલા છે. અને હવે જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટ કરી દેજો. કમેન્ટ બોક્સમાં મને જરૂર જણાવજો કેવી લાગી મારી આ રેસીપી. અને હા, મારી ચેનલ પર જો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને મારી અવનવી રેસીપી તમને સૌથી પહેલાં જોવા મળે. મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાર સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. અને હા, અહીંયા સ્ક્રીન પર મારી જ ચેનલની બીજી પણ રેસીપી તમને જોવા મળતી હશે, તે રેસીપી પર ક્લિક કરીને તમે બીજી પણ રેસીપી જોઈ શકો છો.